રાજકોટના સરકારી દવા પલળી જવાના કેસમાં કાર્યવાહી, સ્ટોર મેનેજર અને છ કર્મચારીઓની હકાલપટ્ટી. સરકારી ગોડાઉનમાં દવાનો જથ્થો પલળી ગયો હતો. બેદરકારી બદલ કુલ સાત કર્મચારી સામે કાર્યવાહી. તપાસના એક મહિના બાદ આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી. સિવિલમાં દવાનો સ્ટોક ચાર મહિનાથી ખાલી હતો. ગોડાઉનમાં દવાનો જથ્થો પલળેલી હાલતમાં મળી આવ્યો હતો. તો સાત કર્મચારીઓ સામે આ કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટમાં સરકારી દવાનો પલળી ગયેલો જથ્થો મળી આવ્યો હતો. સ્ટોર મેનેજર સહિત છ કર્મચારીઓની હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. સરકારી ગોડાઉનની અંદર દવાનો જથ્થો પલળી ગયો હતો, ત્યારે બેદરકારી બદલ સાત કર્મચારીઓ સામે કાર્યવાહી થઈ. રાજકોટના સરકારી દવા પલળી જવાના કેસમાં કાર્યવાહી, સ્ટોર મેનેજર અને છ કર્મચારીઓની હકાલપટ્ટી. સરકારી ગોડાઉનમાં દવાનો જથ્થો પલળી ગયો હતો. બેદરકારી બદલ કુલ સાત કર્મચારી સામે કાર્યવાહી. તપાસના એક મહિના બાદ આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી.